ગાત્ર જ્વલન નેત્ર ગહન પાત્ર ઘન.
જેના નામથી પોરબંદરની અંદર દહેશત હતી, જેના નામનો ડંકો પોરબંદર અને આસપાસના વિસ્તારમાં વાગે છે. ભૂતકાળમાં પોરબંદરની અંદર અનેક ગેંગવોરના સમાચારો મળતા, પરંતુ આખરે પોરબંદર શાંત થયું. પરંતુ વધુ એક વખત આ પોરબંદરમાં સનસની ફેલી છે અને પોલીસે એક ડોનને દબોચ્યો છે. ડોનને છોટા ડોનના નામથી પણ ઓળખે છે ઘણા લોકો. અને તેની સાથે પોલીસે આખરે શું કર્યું છે, ક્યાંથી પોલીસે તેને દબોચ્યો છે, કેમ તે લડખડાઈ રહ્યો છે, જે ડોનની દહેશત હતી તેના પગું કેમ લડખડાઈ રહ્યા છે, તેના પગુમાં કોણ છે આ ડોન, શું થયું છે, કોણે કેસ કર્યા છે, ક્યાંથી પોલીસે તેને દબોચ્યો છે, સમગ્ર મામલો શું છે, આવો જાણીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ છે દિલીપ મોરી. પોરબંદરથી એક ખબર સામે આવી છે અને એક વિડીયો ચોંકાવનારો સામે આવ્યો છે. આ વિડીયોની અંદર મોટી સંખ્યામાં પોલીસ છે અને પોલીસની જાપ્તાની વચ્ચે બે લોકો હાથ બાંધેલા જોવા મળે છે. એક છે જેના પગું છે તે લડખડાઈ રહ્યા છે અને પોલીસને કંઈક કહી રહ્યો છે. આ અન્ય કોઈ નહીં પરંતુ જેના નામથી પોરબંદરની ધરતીમાં ખલબલી મચતી હતી, પોરબંદરમાં દહેશત હતી, એ શખ્સ છે જેનું નામ છે રમેશ છેલાણા. જી હા, આ એ જ રમેશ છેલાણા છે જેના ઉપર ખંડણી, મારામારી અને ધમકીઓના કેસ થયા છે અને પોલીસ ચોપડે તેનું નામ આવતા આ ડોનને પોલીસે દબોચ્યો છે. પોલીસે તેને દબોચ્યા બાદ રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે, જેના વિડીયો છે. આપ જુઓ વિડીયોને ધ્યાનથી. આ જે ડોન છે જેના નામથી પોરબંદરમાં હાક ફાટતી હતી, જેના નામથી ખલબલી મચતી હતી, સનસની ફેલાતી હતી, એ શખ્સ કઈ રીતે ચાલે છે જુઓ. આ તેના વિડીયો છે જે પોરબંદરથી સામે આવ્યા છે. આ રમેશ છેલાણા, તેના ઉપર ફરિયાદ કરી છે આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ નાથાભાઈ ઓડેદરાએ. આ સિવાય અન્ય ખંડણીઓની પણ ફરિયાદ થઈ છે. કઈ કઈ ફરિયાદ થઈ છે અને પોલીસે તેને ક્યાંથી દબોચ્યો છે એ હવે જોઈએ. આમ આદમી પાર્ટીના ગુજરાતના ઉપપ્રમુખ નાથાભાઈ ઓડેદરા, આ નાથાભાઈ ઓડેદરા છે જેણે સોશિયલ મીડિયાની અંદર શાયદ તેનો વિડીયો સામે આવ્યો હતો અને ત્યારે એ વિડીયો આ ડોનને પસંદ ના આવ્યો, જેના કારણે આ ડોને તેને મારી નાખવાની ધમકી આપી હતી અને આ સમગ્ર મામલે નાથાભાઈ ઓડેદરાએ તેમના ઉપર ફરિયાદ નોંધાવી હતી પોરબંદર પોલીસમાં. આ રમેશ છેલાણા છે જે છોટે ડોનના નામથી ઓળખીતો છે, તે પોરબંદરના ઓડેદર ગામનો રહેવાસી છે. તેના ઉપર અનેક કેસ નોંધાયા છે અને તે પોલીસની હાલ ગિરફ્તમાં છે, બે દિવસના રિમાન્ડ ઉપર છે. ઓડેદર ગામના રામખડા વિસ્તારમાં રહેતા એક મસરીભાઈ લાખણસીભાઈ ઓડેદરા નામના વ્યક્તિ છે. આ વ્યક્તિએ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ, એકવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ પોરબંદર પોલીસ સ્ટેશનમાં, મતલબ કે પોરબંદર વિસ્તારના પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ તેણે નોંધાવી કે દારૂની દારૂ પકડાયો હતો બે હજાર ઓગણીસના વર્ષમાં, તેની શંકા રાખીને તેમના ઉપર ત્રાસ ગુજારવામાં આવ્યો છે, તેમના મારવામાં આવ્યો છે. રમેશ છેલાણા નામનો વ્યક્તિ છે, આ ડોન છે, તેની સાથે કાનારામ છેલાણા છે, બધા ભીખા છેલાણા છે અને સરમણ છેલાણા છે. આ સહિતના તમામ લોકો છે તે હથિયારો સાથે તેના ઘરે પહોંચ્યા હતા અને ફરિયાદીના જે માતા છે તેને માર માર્યો, તેને ધમકી આપી. તેમજ રમેશ છેલાણા છે તે આ વ્યક્તિના ઘરની ઓસરીમાં બંદૂકના ત્રણથી ચાર રાઉન્ડ ફાયર કર્યા હતા, જે લાદી હતી તેમાં, અને આ લાદી ફાયરના કારણે તૂટી હતી અને એક દહેશતનો માહોલ છે તે પેદા કર્યો હતો. એક આતંક મચાવતું એ દ્રશ્ય છે ત્યારે સર્જાયું હતું, જેની પોલીસમાં ફરિયાદ છે ત્યાં મસરીભાઈએ નોંધાવી છે. આ સિવાય મસરીભાઈનું કહેવું છે કે રમેશ છેલાણા નામના માણસ ભીખા ઓડેદરા મારફતે બાર લાખની ખંડણી માગી હતી. આ ખંડણીની માંગ કરી હતી અને બાર લાખ રૂપિયા છે તે એણે ખંડણી પેઠે પેડાવ્યા છે. આ ફરિયાદમાં વધારેમાં મસરીભાઈનું કહેવું છે કે સાત ભેંસ હતી અને આ સાત ભેંસ માત્ર પચાસ હજાર રૂપિયામાં રમેશ છેલાણાના અંગત એક વ્યક્તિ છે એને સાત ભેંસ પચાસ હજાર રૂપિયામાં આપી દેવાનું કહેવાયું હતું. અને આ પણ એક પ્રકારની ખંડણી જ કહેવાય, કારણ કે જે ભેંસની કિંમત ખેડૂતો એક લાખ દોઢ લાખ જેવી થતી હોય છે એ એક ભેંસની કિંમત છે, પરંતુ સાત ભેંસ માત્ર પચાસ હજાર રૂપિયામાં આપવાનું કહેવાયું હતું. આવી ફરિયાદ પોરબંદર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. દારૂ પકડાવાની શંકાના લઈને બે હજાર ઓગણીસના વર્ષમાં નવરાત્રિ બાદ બંદૂક, લાકડા, ધોકા અને તલવારો સહિતના હથિયારો સાથે આ લોકો બેથી ત્રણ વખત એક શખ્સના ઘરે જાય છે. લખમણભાઈ જે વ્યક્તિ છે ફરિયાદી, એના પિતા છે જે લખમણભાઈ, તે સમાધાન કરવા માટે આ લોકો છે તે રાજા ઓડેદરા પાસેથી સાઠ લાખ રૂપિયાની ખંડણી માગે છે, સમાધાનના પૈસા માગે છે અને તેમાંથી આઠ લાખ રૂપિયા તે પડાવી લે છે. તો કંઈક આ પ્રકારનો ખંડણી છે તે પોરબંદરમાં ઉઘરાવવામાં આવતી હતી. રમેશ છેલાણા છે તેણે કંઈક આ પ્રકારની દહેશત ફેલાવી હતી, પરંતુ હાલ ગુજરાતમાં શાંતિનો માહોલ જળવાઈ રહે તે હેતુથી લગભગ મોટાભાગના ભાઈઓ છે તેને પોલીસે કાયદાના સકંજા આવા લોકો પર કસવામાં આવી રહ્યા છે અને આવું જ કંઈક આ રમેશ છેલાણા સાથે થયું છે. પોરબંદરની એલસીબી પોલીસે આ રમેશ છેલાણા અને અન્ય ત્રણ બેથી ત્રણ લોકો છે તેની સાથેના આ તમામને દબોચી લીધા છે. રમેશ છેલાણાને રાજસ્થાનથી પોલીસે દબોચ્યો અને દબોચ્યા બાદ તેને સીધો જ પોરબંદર લાવવામાં આવ્યો અને પોરબંદર લાવ્યા બાદ એણે જે ગુના કર્યા હતા તેનું રિકન્સ્ટ્રક્શન છે તે પોલીસે કંઈક આ રીતે કંઈક આ અંદાજમાં જાહેરમાં કરાવ્યું અને આના વીડિયો છે તે સામે આવ્યા છે. તો કંઈક રમેશ છેલાણા છે તે લડખડાતો આમાં વિડીયોની અંદર ચાલે છે. નવાઈની વાત એ છે કે આજે પોરબંદરમાં છોટા ડોનના નામથી જે જાણીતો હતો, જેનો ખોફ હતો, તેને આખરે પોલીસે દબોચી લીધો છે અને તેના કંઈક હાલ આવા થયા છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.